નમસ્કાર, હું છું Lakhadheersinh Rajput. આજના વિડીયો દ્વારા આપણે મચ્છર માટે કયું વાતાવરણ અનુકૂળ છે અને મચ્છરોનો જન્મ કઈ રીતે થાય છે તેના વિશે અહીં જાણીશું. જેમ જેમ દુનિયામાં ગ્લોબલ વોર્મિંગ વધતું જઈ રહ્યું છે તેમ તેમ દુનિયાનું તાપમાન પણ વધતું જઈ રહ્યું છે અને જેમ જેમ દુનિયાનું તાપમાન વધતું જઈ રહ્યું છે તેમ તેમ મચ્છરોની સંખ્યામાં પણ ખૂબ જ ઝડપથી દુનિયામાં વધારો થઈ રહ્યો છે. મચ્છરોને જીવવા માટે તથા પોતાની સંતતિ ઉત્પન્ન કરવા માટે 20થી 35 સેન્ટીગ્રેડ તાપમાન સૌથી સારું ગણાય છે. જ્યારે ઠંડી જગ્યાઓ ઉપર મચ્છરને જીવન જીવવા માટે વાતાવરણ ઓછું અનુકૂળ હોવાથી ઠંડી જગ્યાઓ ઉપર મચ્છરોની સંખ્યા ઓછી જોવા મળે છે. પરંતુ જ્યાં પણ 20થી 35 ડિગ્રી તાપમાન હોય છે, ખાસ કરીને આપણા દેશમાં જ્યાં 20થી 30 ડિગ્રી તાપમાન કોઈપણ ઋતુમાં હોય છે, તેથી મચ્છરનું પ્રમાણ પણ આપણા દેશમાં વધુ જોવા મળે છે. હવે મચ્છરનું પ્રમાણ તો આપણા દેશમાં વધુ છે જ, પરંતુ આ મચ્છરોનો જન્મ કઈ રીતે થાય છે તે જાણવું આપણા માટે ખૂબ જ જરૂરી છે. મચ્છરોનો જન્મ કઈ રીતે થાય છે, આ મચ્છરો કઈ રીતે મરે છે અને તે કેટલા દિવસ સુધી જીવિત રહે છે, અત્યાર સુધી તો કદાચ તમને આ બધી વાતની ખબર નહીં હોય, પરંતુ આજે આ વિડીયોના માધ્યમથી હું તમને મચ્છરોના જીવનકાળ વિશે સંપૂર્ણ માહિતી અહીં આપીશ. સૌપ્રથમ તો મચ્છર પોતાની સંતતિ ઉત્પન્ન કરવા માટે એક એવા પાણીનો સ્ત્રોત શોધે છે જ્યાં પોતાના ઈંડા આપી શકે. ઘણા મચ્છરની એવી પણ પ્રજાતિઓ છે જે પોતાના ઈંડા પાણીની પરત ઉપર નહીં પરંતુ પાણીની બાજુમાં પોતાના ઈંડા મૂકે છે. પરંતુ મચ્છરની સૌથી વધુ પ્રજાતિઓ પોતાના ઈંડા પાણીની અંદર જ મૂકે છે. એકવાર મચ્છરને પાણીનો સ્ત્રોત મળે એટલે મચ્છર પાણીના સ્ત્રોત ઉપર પોતાના ઈંડા મૂકવાનું શરૂ કરી દે છે. તમે વિડીયોમાં જોઈ શકતા હશો કે એક મચ્છર પાણીની પરત ઉપર કેટલા બધા ઈંડા મૂકી રહ્યું છે. એકવાર મચ્છર પાણીની પરત ઉપર ઈંડા મૂકી દે તેના પછી આ ઈંડા પાણીની નીચેની સપાટી તરફ જતા રહે છે. મચ્છરના ઈંડા પાણીની નીચેની સપાટી તરફ ગયા પછી 24થી 72 કલાકમાં એટલે કે 3 દિવસમાં તૂટી જાય છે. જ્યારે આ મચ્છરના ઈંડા તૂટે છે ત્યારે તેમાંથી મચ્છરના લાર્વા બહાર નીકળે છે. હવે આપણને એ વિચાર આવશે કે આ લાર્વા શું છે, તો હું તમને સમજાવું આ લાર્વા શું છે. જુઓ, કોઈપણ કીટ પોતાના જીવનના પહેલા ચરણમાં આવે છે ત્યારે સૌપ્રથમ તે ઈંડા બને છે. તેમાંથી એક ઈયળ જેવું કીટ બની જાય છે. આ સ્ટેજને ઈયળ પણ કહેવામાં આવે છે. આ કીટ એક એવું કીટ હોય છે કે જેની ચારે તરફ એક પડ બની જાય છે જે ખૂબ જ મુલાયમ હોય છે, જેમાં કીટ રહે છે અને પોષણ મેળવે છે. આ પડની અંદર જ કીટ પોષણ મેળવી મોટું થાય છે.
પરંતુ મચ્છરના આ કેસમાં એવું હોય છે કે આ કીટ પોતાના પ્રથમ સ્ટેજ એટલે કે ઈંડામાંથી બીજું સ્ટેજ એટલે કે લાર્વા બની જાય છે અને મચ્છરના બીજા સ્ટેજના આ લાર્વા પાણીની અંદર રહેતા હોવાથી પાણીની અંદર તરી પણ શકે છે. તેથી મચ્છર પોતાના ઈંડા પાણીમાં મૂકે છે અને 3 દિવસ પછી આ ઈંડાઓમાંથી મચ્છરના લાર્વા બહાર નીકળે છે. હવે મચ્છરના આ લાર્વા 4થી 14 દિવસ સુધી લાર્વાના સ્ટેજમાં રહે છે. આ સ્ટેજમાં લાર્વાને એક મુલાયમ પડ મળે છે, જેમાં તે ભરપૂર પોષણ મેળવી શકે છે અને લાર્વામાંથી મચ્છરના શરીરમાં નિર્માણ થવાનું શરૂ થઈ જાય છે. જેમાં આ 14 દિવસનો સમયગાળો પૂર્ણ થાય છે કે મચ્છરના લાર્વાનો ઉપરનું પડ કડક થઈ જાય છે અને મચ્છરના લાર્વા મચ્છરના ત્રીજું સ્ટેજ એટલે કે પ્યુપા સ્ટેજમાં પહોંચી જાય છે, જ્યાં મચ્છરની પાંખો વિકાસ પામવા લાગે છે. ઘણીવાર તો મચ્છરના ત્રીજા સ્ટેજ એટલે કે પ્યુપા સ્ટેજમાં મચ્છરના ઉપરનું પડ પારદર્શક પણ થઈ જાય છે. મચ્છર આ પ્યુપાવાળા સ્ટેજમાં 2થી 3 દિવસ રહે છે. જેમ જેમ સમય વીતે તેમ તેમ મચ્છરના પ્યુપાવાળા સ્ટેજમાં તેનું ઉપરનું પડ તૂટવા લાગે છે અને પાણીની ઉપરની પરત ઉપર આપણને એક કીડો દેખાય છે, જેને મચ્છર કહેવામાં આવે છે, જ્યાં તેની પાંખો વિકસિત થઈ ગયેલી હોય છે અને એક લાંબી સોય જેવું તેનું નાક પણ હોય છે, જેનાથી મચ્છર લોહી ચૂસવાનું કાર્ય કરે છે. હવે મચ્છર પોતાના ચોથું સ્ટેજ એટલે કે એડલ્ટ સ્ટેજમાં આવી ગયો હોય છે. મચ્છર જો એક માદા મચ્છર હોય તો તે પોતાના પ્રજનન કાળ બાદ ઈંડા આપવા માટે મનુષ્યનું લોહી ચૂસે છે અને પાણીની પરત ઉપર ઈંડા આપે છે. માદા મચ્છર 30 દિવસ જેવું જીવે છે. મચ્છર જો એક નર મચ્છર હોય તો તે પોતાના જીવનકાળ દરમિયાન એક જ વાર પ્રજનન કરે છે અને ફક્ત ને ફક્ત 10 દિવસ સુધી જ જીવિત રહે છે તથા પોતાના જીવનકાળ દરમિયાન વૃક્ષના લીલા પાંદડાનો રસ પીવે છે. આપણને બધાને એક વાત હું ખાસ કહી દઉં કે નર મચ્છર પોતાના જીવનકાળ દરમિયાન ક્યારે પણ ખોરાકમાં મનુષ્યના લોહીની જરૂર પડતી નથી. ફક્ત અને ફક્ત માદા મચ્છર પોતાની સંતતિ ઉત્પન્ન કરવા માટે મનુષ્યનું લોહી ચૂસે છે, પોષણ મેળવે છે અને ઈંડા આપે છે. આવા જ અવનવા આરોગ્યના નવીન વીડિયો સાથે આપણે સૌ આગળ પણ આ રીતે મળતા જ રહીશું. તો તેની માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ચૂકતા. જય માતાજી.